વર્ષ બે હજાર અઢારથી શરૂ થયેલો અને વર્ષ બે હજાર પચીસ સુધી ચાલેલો ગુજરાતનો સૌથી ચર્ચિત બિટકોઇન અપહરણ કેસમાં કોર્ટ દ્વારા ઐતિહાસિક ચુકાદો જાહેર કરવામાં આવ્યો છે. બિલ્ડર શૈલેષ ભટ્ટના અપહરણ અને તેમની પાસેથી કરોડોની કિંમતના બિટકોઇન જબ્બે કરવાના મામલામાં પૂર્વ ધારાસભ્ય નલીન કોટડિયા સહિત કુલ ચૌદ આરોપીઓને દોષિત જાહેર કરવામાં આવ્યા છે. વર્ષ બે હજાર અઢારથી શરૂ થયેલો અને વર્ષ બે હજાર પચીસ સુધી ચાલેલો ગુજરાતનો સૌથી ચર્ચિત બિટકોઇન અપહરણ કેસમાં કોર્ટ દ્વારા ઐતિહાસિક ચુકાદો જાહેર કરવામાં આવ્યો છે. બિલ્ડર શૈલેષ ભટ્ટના અપહરણ અને તેમની પાસેથી કરોડોની કિંમતના બિટકોઇન જબ્બે કરવાના મામલામાં પૂર્વ ધારાસભ્ય નલીન કોટડિયા સહિત ચૌદ આરોપીઓને દોષિત જાહેર કરવામાં આવ્યા છે. આ કેસમાં દોષિત ઠેરવવામાં આવેલા અન્ય લોકોમાં અમરેલીના તત્કાલીન S P, local crime branch P I, દસ પોલીસ કર્મીઓ અને સુરતના એક વકીલનો સમાવેશ થાય છે. શૈલેષ ભટ્ટના વકીલ કિશન દહિયાએ જણાવ્યું હતું કે આ ચુકાદો માત્ર એક વ્યક્તિ માટે ન્યાય નથી, પરંતુ સમગ્ર સિસ્ટમમાં ન્યાયની દિશામાં મોટું પગલું છે. બે હજાર અઢારથી બે હજાર પચીસ સુધી ચાલેલા આ કેસમાં અનેક અવરોધો આવ્યા, પરંતુ કોર્ટની પ્રતિબદ્ધતાને કારણે સત્ય સામે આવ્યું છે. આ કેસમાં મુખ્ય તથ્યો કુલ એકસો તોતેર સાક્ષીઓની પૂછપરછ કરાઈ હતી. એકસો નેવું દસ્તાવેજી પુરાવા રજૂ કરાયા હતા. કેટલાક સાક્ષીઓને એકસો ચોસઠ હેઠળ નિવેદન બદલ્યા હોવા છતાં કોર્ટે પુખ્ત આધારના આધારે દોષિત જાહેર કરાવ્યા હતા. જેમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કબજે કરાયેલ C C T V footage, tower location, nodal અધિકારીઓના સ્ટેટમેન્ટ, આંગડિયા મારફતે થયેલી રકમના હવાલા, ક્રિપ્ટો વોલેટ ડિટેલ્સ, આ બધું મહત્વના પુરાવા તરીકે કોર્ટમાં માન્ય રાખવામાં આવ્યું હતું. બે હજાર ચોવીસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા આદેશ મુજબ એમપી અને એમએલએ સામેના કેસોની ઝડપી સુનાવણી અને ચુકાદા લાવવા ફરમાન અપાયું હતું. અશ્વિની કુમાર ઉપાધ્યાય વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયા મામલો, જે અનુસંધાને આ કેસમાં પણ ઝડપી કાર્યવાહી કરવામાં આવી હતી.
આપનું નામ?
કિશન દહિયા.
કિશનભાઈ, અ, ખૂબ જ મહત્વપૂર્ણ શૈલેષ અ, ભટ્ટ અ, નો જે બિટકોઇનનો ચુકાદો છે તેને લઈને આવ્યો છે, કઈ રીતનું આખી દલીલો રહી હતી અને આ ચુકાદાને કઈ રીતે જોઈ રહ્યા છો, શું શું મહત્વનું હતું?
બેઝિકલી આ ચુકાદો જોવામાં આવે તો બે હજાર અઢારનો જે બનાવ છે, એ અઢારના બનાવની લાંબી લડત પછી બે હજાર પચીસ એટલે ગઈકાલે જે ચુકાદો આવ્યો, એ ચુકાદામાં કોર્ટે તમામ પ્રકારના પાસાઓ ધ્યાને રાખી જે બધા આરોપી હતા, આરોપી હાઈ પ્રોફાઇલ એટલે I P S officer including ex M L A, બધા પોલીસ ઇન્સ્પેક્ટરની આખી ટીમ, તમામની સામે પ્રોસિક્યુશન તરફે તમામ પ્રકારના પુરાવા ધ્યાને લઈ ને સૌપ્રથમ બનાવ જોઈએ તો અગિયાર બે બે હજાર અઢારના રોજ મારા અસીલનું અપહરણ કરવામાં આવ્યું હતું. એ અપહરણમાં એની તપાસ સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર દ્વારા કરવામાં આવી. ત્યારબાદ તમામની સામે ચાર્જશીટ દાખલ કરીને એસીબી કેસ અલગ અલગ નામદાર સિટી સિવિલ કોર્ટ અમદાવાદમાં ચાલવામાં આવ્યો. એ તમામ પુરાવાના આધારે કોર્ટે પંદરમાંથી ચૌદ આરોપીને તકસીરવાર ઠેરવી અને આજીવન કેદની સજા કરી છે. એક એક આરોપીને પુરાવાના અભાવે નિર્દોષ છોડ્યો છે.
અચ્છા અ, સાહેબ, આખી ઘટનાની જો વાત કરીએ તો સારાંશમાં કઈ રીતે આખું બનાવ બન્યો હતો અને કેટલો મહત્વનો આ સાબિત થાય છે?
બનાવ એ રીતે હતું કે બેઝિકલી બે હજાર અઢારમાં મારા અસીલ મારફતે બિટકોઇનમાં ઇન્વેસ્ટ કરવામાં આવ્યું. એ ઇન્વેસ્ટમેન્ટમાં કંપની મારફતે ઘણા બધા લોકો સાથે ચીટિંગ થયું. એમાં વન ઓફ the person મારા મારા અસીલ પણ એક પણ ભોગ બનનાર હતા. એમને બિટકોઇનમાં જે નુકસાન થયું એ પૈસા મારા અસીલે કંપની પાસેથી પરત મેળવ્યા. એની જાણ સામેવાળા જે પોલીસ ઓફિસરને કોઈ ટીપ આપી. એ ટીપના આધારે પોલીસ ઓફિસરે એ બિટકોઇનના પૈસા મેળવવા માટે ખોટી રીતે એમનું અપહરણ કરવામાં આવ્યું. એ અપહરણમાં પોલીસે બેઝિકલી જે દિવસનો બનાવ છે એ બનાવમાં એકસો છોતેર બિટકોઇન ને આંગળીના હવાલો લેવામાં આવે, એ તમામના આધારે મારા અસીલે સીઆઈડી ક્રાઇમમાં એની ફરિયાદ કરી. એ ફરિયાદ ઉચ્ચ સ્તરે તપાસ કરવામાં આવી. એ તપાસમાં તમામ પાસાઓ રિકવરી, બિટકોઇન રિકવરી, આંગળીના પૈસા રિકવરી, તમામના લોકેશન, સીસીટીવી ફૂટેજ, એ તમામ પુરાવાને ધ્યાન રાખી રાખી તે લોકોની સામે તહોમતનામું ફરવામાં આવ્યું. ત્યારબાદ હાલ ટ્રાયલ ચાલી જતા તમામને તકસીર કરી સજા જાહેર કરવામાં આવી છે.
સાહેબ, બે હજાર ઓગણીસથી લઈ બે હજાર પચીસ સુધીમાં કેસ ચાલ્યો, કઈ રીતની મહત્વની દલીલો રહી હતી? આટલો ઝડપી ચુકાદો બી આવી ગયો છે, શું માનો છો?
નામદાર સુપ્રીમ કોર્ટના ડાયરેક્શન મુજબ એમપી એમએલએના જે કેસો છે એમાં જલ્દી નિકાલ કરવાના ડાયરેક્શન છે. એ ડાયરેક્શનના આધારે હાલની જે ગુનામાં એક એક્સ એમએલએ નવીનભાઈ કોટડિયા એ આરોપી તરીકે એમની સામે તહોમતનામું હતું, એ આધારે સ્પેશિયલ કેસ તરીકે ટ્રીટ કરવામાં આવ્યો. સ્પેશિયલ કેસ તરીકે મોસ્ટ ઓફલી જે સાક્ષીઓનો તો ડે બાય ડે એનું અવલોકન કરવામાં આવ્યું, બધા પુરાવા તાત્કાલિક રીતે લેવામાં આવ્યા. તેમ છતાં બે હજાર અઢારથી બે હજાર પચીસ આ સાત વર્ષમાં આ કેસનો નિકાલ કરવામાં આવ્યો. પણ બિટકોઇન કેસમાં પ્રાથમિક ઐતિહાસિક ચુકાદો છે કે જેમાં એટલા બધા ઓફિસર્સ, હાયર લેવલના ઓફિસર કે તેમજ કેસમાં મોસ્ટ ઓફલી સાક્ષી જે તપાસવામાં આવ્યા, ઘણા બધા સાક્ષી એ લોકોના દબાણના કારણે ફરી ગયેલ જાહેર પણ થયા. તેમ છતાં ભોગ બનનાર પોલીસ તપાસનીશ અધિકારીઓ, એના ટાવર લોકેશન, સીસીટીવી ફૂટેજ એ તમામ તબક્કાને કોર્ટે જોઈ અને તમામ આરોપીઓમાંથી ચૌદ આરોપીઓને તકસીર ઠેરવી અને આજીવન ત્રણસો ચોસઠ એમાં બધાને આજીવન સજા ફરવામાં આવી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.